વલસાડમાં હેપ્પી ન્યૂ યર કહી યુવક પર હુમલો, ધારદાર હથિયારથી ગળા મોઢા પર ઘા, ત્રણ કિશોરો ઝડપાયા. વલસાડમાં ધોળે દહાડે એક યુવક પર ધારદાર હથિયાર વડે હુમલો થયો. હેપ્પી ન્યૂ યર કહીને ભેટી પડ્યા બાદ કિશોર વયના હુમલાખોરે ગોવિંદ સુદર્શન નામના 26 વર્ષીય યુવક પર ગળા અને મોઢાના ભાગે ઘા ઝીંક્યા હતા. ગંભીર ઈજાઓ થતાં યુવકને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટના વલસાડના મોગરાવાડીમાં આવેલ હીરા ફેક્ટરી નજીક આવેલી રમકડાની દુકાન પાસે બની હતી. યુવક ત્યાં ઊભો હતો ત્યારે એક કિશોર તેના અન્ય બે મિત્રો સાથે આવ્યો હતો અને કિશોરે ગોવિંદને હેપ્પી ન્યૂ યર કહીને ભેટી પડ્યો હતો અને તક મળતા જ ધારદાર હથિયાર વડે ઉપરા છાપરી હુમલો કર્યો હતો. હુમલામાં ગોવિંદને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. સમયસર સારવાર મળતા હાલ તેની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. વલસાડ પોલીસે હુમલાખોર ત્રણેય કિશોરોને ઝડપી પાડ્યા છે અને તેમને પોલીસ મથકે લાવવામાં આવ્યા છે. પોલીસે હુમલા પાછળનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરી છે.
क्या हुआ था?
अरमान था एक नाम का लड़का और उसके साथ दो जन थे, उन लोग का नाम नहीं जानता हूँ, उसके दोस्तार थे दो जन। हाँ।
उन्होंने क्या किया?
उन्होंने एक जन ने वो अरमान आया, मेरे को चक्कू मारा, चक्कू की ब्लेड कुछ लिया था, मेरे को मार दिया सीधा। और दो जन उसके साथ में थे, वो उन लोग मेरे को दोनों मार रहे थे, उन लोग दोनों मेरे को मार रहे थे। ऐसा।
तो गले मिलने गया था उसमें हुआ ना?
हाँ।
काई गया था तू?
हाँ, वही गले मिलने गया और लगे मारने मेरे को। अरे डिकम डिक भाई, बस यही है।
ગોવિંદ આ બાજુથી આવ્યો, પેલો તે બાજુથી આવ્યો, એના હાથમાં હથિયાર હતો, તે ગોવિંદને નથી ખબર. એ સોરી માફી માંગવા ગયો કે સોરી કહેવા ગયો તે નહીં ખબર. એ ગલામાં એમ પકડીને કે સોરી ભાઈ એમ કરીને, પણ પેલા એ કંઈ મારી દીધું તે આપણને નથી ખબર. પછી લોહી લોહાન થઈ ગયો આખો. અમે 108ને બોલાવ્યા. મારી એક ટી શર્ટ પેલી ભીનાઈ ગઈ, બીજી ટી શર્ટ એને પીવડાવી. પછી એના ઘેરવાળાને અમે જાણ કર્યું કે આવું આવું થઈ ગયેલું છે. પછી એનો ભાઈ આવ્યો, એની મમ્મી પપ્પા બધા આવ્યા. એના પછી આપણને કંઈ
કઈ મેટરમાં શું થયું હતું પહેલાં?
એ મેટરનું કંઈ ખબર નથી.
ખબર નથી, પણ પેલા એ આગળથી આવીને માર્યું એમ?
હા, આગળથી આવીને માર્યું એ મને ખબર.
હા, કઈ પુરાની દુશ્મની એવી કઈ?
કંઈ મને નહીં ખબર.
નહીં ખબર.
એ લોકોનું કંઈ થયેલું હોય તો તે મને નથી ખબર. કેમ કે ગોવિંદ ગયો એને સોરી કહેવા.
સોરી કહેવા ગયેલું.
સોરી કહેવા ગયો અને એમ 31st એમ આપણે કહીએ ને, 31st હેપ્પી ન્યૂ યર એમ કરીને મળવા ગયો, તેને કંઈ મારી દીધું. તેમાં ગોવિંદ એકદમ લોહી લોહાન થઈ ગયો. મેં એના ઘરે ગયો, એના ભાઈને બોલાવીને મમ્મી પપ્પાને બોલાવ્યો, આ રિક્ષાવાળા ભાઈને બોલાવ્યો, બસ એટલું જ છે. એના પછી આપણને કંઈ ખબર નથી.